નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મગફળીના ભાવ 1500 રૂપિયા થશે કે નહીં અને મગફળીને લઈને આવી રહ્યા છે મહત્ત્વના અમુક સમાચાર, જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. સિંગ બજારમાં દિવાળી બાદ મગફળીનું આવકનું પ્રેશર વધશે એટલે જે ભાવ છે એમાં નાના મોટા ઘટાડા થઈ શકે છે અને નિકાસ વેપારો ઉપર બજારનો આધાર મિત્રો રહેલો જોવા મળી રહ્યો છે. હાલ મગફળીના ભાવમાં ઘણા દિવસોથી કોઈ ખાસ અને મોટી મુવમેન્ટ કે વધઘટ જોવા નથી મળી રહી અને આજથી એક અઠવાડિયા બાદ જ્યારે માર્કેટ ખુલશે ત્યારે મગફળી છે એમાં મોટા ફેરફાર થાય એવી મિત્રો અપેક્ષા જોવા મળી રહી છે. આ ઉપરાંત અપેડા સિંગદાણાની નિકાસ મધ્યે નવેમ્બર મહિનાથી નવા નિયમો લાવી રહી છે. અગાઉ જાહેરાત કર્યા બાદ એક મહિનાની મુદત લંબાવી હતી, જે હવે 15 દિવસ પૂરી થયા બાદ નવા નિયમો આવશે અને નવા ફેરફારો કેવા અને કેટલા કડક આવે છે એના ઉપર પણ મિત્રો સૌની નજર જોવા મળી રહી છે. આ નિયમો છે એ પણ મગફળીના જે ભાવ છે એના ઉપર ડિપેન્ડન્ટ રહેશે અને થોડાક જે ભાવ છે એમાં વધઘટ કરવામાં મદદ કરતા જોવા મળી જવાના છે. અને મિત્રો, લાસ્ટમાં ઇન્ડોનેશિયામાં અત્યારે સિંગદાણાની નિકાસ ઉપર પ્રતિબંધ હોવાથી નિકાસ બજારમાં વેપારો ઓછા છે. ઇન્ડોનેશિયાની એક ટીમ આગામી દિવસોમાં ભારતની મુલાકાત લેશે અને એ એપેડા સાથે બેઠક કર્યા બાદ નિર્ણય લે તેવી સંભાવના છે. આ નિર્ણયની પણ અસર છે એ મગફળી બજાર ઉપર ટૂંક સમયમાં જ્યારે આ બેઠક થશે ત્યારબાદ જોવા મળી જવાની છે. તો મિત્રો, આ હતી અમુક અપડેટ્સને આ બધી અપડેટ્સ જો સારા એવા સમાચાર રહ્યા તો મગફળી છે 1200 1300 મિત્રો ક્રોસ કરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.